પશ્ચિમ કચ્છમાં અવારનવાર પવનચક્કીઓ અને વીજ વાયરની ચોરીના બનાવો સામે આવતા હોય છે, ત્યારે નખત્રાણા વિસ્તારમાં કેબલ ચોરી કરતી ગેંગના બે આરોપીઓને એલસીબીની ટીમે પકડી પાડ્યા છે. આ અંગે પોલીસમાંથી મળતી વિગતો મુજબ એલસીબીની ટીમ નખત્રાણા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પંકજ કુશવાહને બાતમી મળી હતી કે વરનોરાના રિયાઝ અબ્બાસ રાયા અને અલ્તાફ જાકબ મોખા ચોરી કરવા માટે ટેવાયેલા હતા. ઇમરાન ઉર્ફે ટાવર કુંભાર બોલેરો પિકઅપ લઈને વરનોરાથી ભુજ તરફ આવી રહ્યા હતા, ત્યારે બોલેરોમાં શંકાસ્પદ વસ્તુ પડેલ છે, જેથી રિયાઝ અબ્બાસ રાયા અને અલ્તાફ જાકબ મોખાની બોલેરો ગાડી ચેક કરતા વાયર કાપવાનું કટર મળી આવ્યું હતું. જે અંગે પૂછપરછ કરતા 1.5-2 મહિના પહેલા તેમની સાથે અનીસ ગની મોખાએ બોલેરો પિકઅપ લઈને નખત્રાણા તાલુકાના ખોંભડી મોટી સીમ વિસ્તારમાં આવેલ વીજ લાઇનના થાંભલા પર લાગેલ એલ્યુમિનિયમના વાયરો કાપવા માટે ગયા હતા. ત્યાંથી એલ્યુમિનિયમના વાયરો 500 કિલો કાપીને તે વાયર ભુજના ઇમરાન ઉર્ફે ટાવર કુંભારને વેચ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી ઈસમો પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો. આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યો હતો. પોલીસે પકડેલા આરોપી રિયાઝ અબ્બાસ રાયા સામે દુધઈ પોલીસમાં અને અલ્તાફ જાકબ મોખા સામે માધાપર અને નિરોણા પોલીસમાં બે ગુના નોંધાયેલા છે. તો વરનોરાના અનસ ગની મોખા અને ઇમરાન ઉર્ફે ટાવર કુંભારનું નામ ખુલતા પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.